રામ રામ સીતારામ. તો આજે છે રવિવાર અને આજે આપણે કામ એવું કરવાનું છે કે આપણે જે કોરાડે ઝાડ વાવી હતી એ ઝાડમાં થોડુંક મહીનો એટેક છે, એટલા માટે આજે આપણે દવા છાંટવાની છે. તો આજે હું તમને બતાવું અમારી જવાર કે કોરાડે ઝાડ વાવી અને પછી ફુવારા મૂક્યા હતા, કારણ કે ઓછા પાણીએ જો ઉત્પાદન લેવું હોય તો આવી રીતના કરવું પડે. તો ચાલો તમને બતાવું આપણી ઝાડ. આ છે મિત્રો આપણી ઝાડ. તો આ કઈડે કઈડે પૂગી છે, બહુ અટક નથી, અમુક જગ્યાએ વધારે દેખાય છે. જો આ સફેદ કલરની ફૂગ દેખાય છે, ગરાની ગરાની છે, કારણ કે ફુવારા મૂક્યા આપણે એટલે એમાં ગરો આવવાની શક્યતા રહી. જો આ પ્રમાણે આપણે ઝાડનું આવી રીતના ફુવારા મૂકીને ઝાડ વાવી છે. કઈડે કઈડે પૂગી ગઈ એટલે હવે આને એક ડોઝ ફુવારાનો આપી દીધો આપણે એને. આ ઝાડ કઈડે કઈડે પૂગી છે અને હવે નીંગલ આવવા માંડ્યો છે, અમુક અમુક જગ્યાએ નીંગલવા માંડી છે. ગરો તો અત્યારે તો હજી છે નહીં, પણ પાણી આપણે ફુવારાથી પાયું હતું એટલે કદાચ શક્યતા રહી, એટલા માટે આપણે ડોઝ મારવાનો છે. તો જો આખા ખેતરમાં આપણે ચક્કર મારી લીધી છે અને હવે દવા છાંટવાનું કરી દઈએ ચાલુ. અને હજી ઓલી બાજુ તો આપણે ફુવારા ચાલુ છે, આ બાજુથી ફુવારા માર્યા જાય, પછી જો ફુવારા ચાલુ છે. હવે આના પછીનો એક રાઉન્ડ છે ફુવારાનો, ફુવારા ચાલુ છે. આપણે સૈડે સૈડે ફુવારા મૂકીને પાઈએ છીએ, એટલે એક લઠ્ઠું પી. તો ચાલો હવે દવા છાંટવાનું કરી દઈએ ચાલુ. મિત્રો તો ચાલો મિત્રો, દવાનો પંપ ભરાઈ ગયો છે અને આજે આપણે ચાર સાડા ચાર વીઘાની જવાર વાવેલી છે, એમાં વીસ પંપ છાંટવાના છે, પંપ વધારે ઉતારવાના છે.
એટલે જદુ વિડીયોમાં ખોટી થવું નથી, નકર પછી સાંજે ખૂટી ન રહી, કારણ કે દસેક તો વાગી ગયા છે. અને અમારા મેડમ
સીતારામ, જય માતાજી. આજ હું બહુ નહીં બોલું, દાંત કાઢ્યો એટલે બોલાતું નથી.
એનો દાંત કાઢ્યો છે એટલે બહુ બોલી નહીં શકે, એટલે મને કે આજ તમારે વિડીયો ઉતારવાનો છે. એટલે આજે વિડીયોનું શૂટિંગ હું કરીશ. પહેલી વાર શૂટિંગ કરું છું એટલે દવા બધી નખાઈ ગઈ?
હા,
દવા તો નખાઈ ગઈ બધી. હા, કિલા માર્યું છે સિઝન્ટા કંપનીનું. પછી એક આ મારી છે ઇમ્પોરોઇલ. પછી આ તો આપણે હોય જ વિસ્ટા વેસ્ટેજનું એગ્રી બ્યાસી, ભેગું આ બોક્સર માર્યું છે. અને બીજી એક પડીકી મારી છે, જે
પાછળ પાછળ પાછળ
એક આ પડીકી મારી, આનાથી ગેસ થતો હોય છે. પછી બહુ તો આપણે આમાં કાંઈ ખબર પડે નહીં. ડોઝ માર્યો ઊંચા માર્યો, કારણ કે નબળો ડોઝ મારવો નથી આપણે, એક ફેરામાં રિઝલ્ટ આવવું જોઈએ. તો ચાલો મિત્રો, હવે મંડી અમે દવા છાંટવા.
પગ છોડાવી દીધો, દવા છાંટવા જાય. આપણે દાંત કાઢવાથી બહુ બોલાતું નથી.
ચાલો મિત્રો, એક વાગી ગયો છે, દવા અડધી છટાણી
ડ્રમમાં વાટકા
અને હવે બપોરા કરવા બેસવાનું છે. તો જો અહીંયા તૈયાર થઈ છે
સલાડ,
સલાડ તૈયાર થઈ છે. તો અહીંયા સલાડ તૈયાર થઈ છે. પછી અમારા કુંજલભાઈ છાશનો શીશો, છાશ બેસી ગઈ એટલે છાશનો શીશો હલાવે છે. સેવ ટમેટાનું શાક છે, અહીંયા ગામડાની રોટલી છે. શિયાળો છે એટલે તડકો નથી, એટલે જમવા બેઠા છે. બપોરે જમવા બેઠા છે બરોબર. ચાયા સાયા હેઠે નથી બેઠા, કારણ કે સાયા લાગે ટાઈટ.
તો ચાલો શાક બાક નાખો ભાણામાં. આજ તો દવા છાંટી હતી, સારું હાલ છે, નકર તો એકલાને જમવાનું હોય, બે ચાર રોટલી ખાવાથી વાડીની વાડીએ ખાવાની કંઈ મજા જ અલગ હોય. નો શાક ભાવતું હોય ને એવું ભાવી જાય. દાળ ને રીંગણાનું શાક ને કોઈ ન ભાવતું હોય તો મોજે દરિયા આવી જાય. કેમ કુંજલભાઈ, કે ન ભાવે?
હવે
ભાવે રીંગણાનું શાકે ભાવે? અમારા કુંજલભાઈ છે ને રીંગણાનું શાક ન ભાવે, વાડીએ હોય ને તો રીંગણાનું શાકે ભાવે. કેમ? તો ચાલો મિત્રો, હવે બપોરા કરી લઈએ.
બપોરા કરીને પાછા વર્ગી ગયા દવા છાંટવા. ત્રણ પંપ તો છટાઈ ગયા, ચોથો પંપ ચડાવી દીધો. હવે ત્રણ પંપ છાંટવાના હે. ત્રણ પંપ છટાઈ જાય પછી જવારમાં દવા છટાઈ જાય. આ અમારો છોટું અહીંયા કુંજાલને બે રમે દડે બેટ. અચ્છા, બે રમે હે બેટ દડે. અને આપણે જો તમે જોઈ શકો, હુકાઈ ગયેલ હુકાઈ ગયેલ ગારામ ઉડાડ્યો. શિયારિકામાં વાયા જેવું છે એટલે એમાં થઈ જાય, હરખું વાયુ ઓછું આવી જાય. હુકાઈ ગયેલ હુકાઈ ગયેલ ઢેફા હે એમાં ઉડાડ્યા ખેતરમાં. ચા બે રમે હે.
એ ઢૂંઢો ગાગોરી આ જોઈ જામ એ મામ બેટવાના કોઈ ઝાટકી મારે
એ મજા આવે દડે રમવાની.
હા હા પકડી આવી જા.
દવા છાંટવાનું કામ પૂરું થઈ ગયું.
બે ત્રણ પંપ રોકડના માર્યા હતા, તે હવે પંપ એ સાફ થઈ જાય અને એક ગુંડીમાં સટાઈ જાય અને પછી જવાનું છે ધારમાં. જો દળમાંથી હમણાં દવા છાંટીને પછી આવી ગયા હતી, પછી પ્રોગ્રામ બનાવી નાખ્યો ભજીયાનો ને ચટણીનો ને ઢોકળીવાળીએ હે ત્યાં પ્રોગ્રામ કર્યો અમે. તો આપણે ખીરું તૈયાર કરી લીધું અને બા બટેટા સુધારે ફોલે અને વા કંઈક મરચાંની કટિંગ થતું લાગે પટ્ટી. જો વા કંઈક પટ્ટી તરવાની એવું લાગે કંઈક પ્રોગ્રામ ત્યાં વળી પાછો કંઈક અલગ થતું લાગે એ એકાદા ઘાણવાનો. તો ત્યાં વળી નોખી સિસ્ટમનું કંઈક બનવાનું છે.
બધી સિસ્ટમ કર લઈ કાં કુંદાલ ભાવે ને?
એને હું ન ભાવે.
સારી કુબાજી.
હાલો ભજીયા ખાવા. આજે બે હજાર ત્રેવીસનો છેલ્લો દિવસ છે. સવારે બે હજાર ચોવીસ બેસી જાય. રાજ બનાવ્યા છે પટ્ટી ભજીયા, પેલા હાંડલાવાળાના. તો પટ્ટી ભજીયા બનાવ્યા છે. મારે કુંજાલભાઈ પટ્ટી ભજીયા ખાઈ છે. એક ગાણું ખવાઈ ગયું, આ બીજો ગાણું ચાલુ છે. હજી એક વાર આવી છે ને, બોલ તો ખરો કઈ.
થાકી ગઈ.
દડે બેટ રમીને થાકી ગયો વાડીએ.
અમારા બાપા દીકરા હાટું પટ્ટી ભજીયા બનાવ્યા હે, બીજા હાટું ગોટા ભજીયા બનાવ્યા.
જો ભજીયા બનાવે, કારીગર ભજીયા બનાવે. તેનાથી બોલાતું નથી, દાંત દાંત કેડવતી. સાચું ને મમ્મી?
કેમ છે પટ્ટી ભજીયા? તીખા
થોડાક દિન બોલાઈ જાય પછી.
કંઈક કંઈક બોલાઈ જવાય ને કંઈક કંઈક પછી નથી બોલાતું ને એવું છે.
ક્યાં તીખા?
તો તાજેતરમાં હમણાં જ કાઢ્યું ને એટલે એમ. હાલો તો આપણે હે ને આજ ભજીયાનો પ્રોગ્રામ છે અને ભેગી ચિપ્સ એ બનાવવાની છે. તો વાડીએ તો કઈ ચિપ્સ મશીન છે નહીં, ગામમાં પડ્યું લઈ આવ્યા નથી, એટલે હાથેથી ચિપ્સ બનાવી દે. જો અમારે કુંજલભાઈ હાટું બનાવી છે ચિપ્સ, એને બહુ ભાવે કા કુંજલ? એ પાછો ચટણી બોરી ખાય,
એમ જ ખવાય તો જ મજા આવે.
ચટણી યારે ખાય તો મજા આવે કા? સરસ લ્યો. અહીં બટેટાવાળા ભજીયા બને છે, હવે બનાવવાના છે. મને એમ કે નાખી દીધું ઘણો. અને ચિપ્સનો બીજો ઘણો છે. ઝીંકા છોકરા છે ને પછી બટેટા ભજીયા એને ખાવા હોય તો બટેટા ભજીયા બનાવે. તો જ્યાં મમ્મી છે ને ધાણાની હુકવણી કરવી છે.
હમ
ધાણા શું સરસ જઈ જઈ ધાણાની સંગ્રહખોરી કરવાની, એટલા ધાણા હુકવે એ હુકે છે સુધારે ઠેલીમાં. એ
થેલીમાં પછી ઘેરે પછી હુકવવામાં નાખી દેવું આપણે સુંદડીમાં.
ડાયરેક્ટ સરળતા નહીં ને એમ.
હમ.
જોઈએ હવે પછી હુકવણી કોઈ ખાય કે નથી ખાતું.
હુકવણી થાય મસ્તીની.
હું ક્યાં કહું, પણ મસ્ત જ થઈ ને. લીલા ધાણા તો લીલા ખાઈ લે ને પછી હુકાઈ જાય, પછી હુકવીને પછી ખાય. ને જો અહીંયા પપ્પા અને કુંજલ બે છે ને બત્તી લઈને બેરલ રંગે છે. રંગાઈ ગયું જો હવે. જૂન જૂના બેરલ છે ને એમાં કલર કરે છે, નવા બેરલ તો જો આપણા હે અહીંયા બ્લુ કલરના. લ્યો લ્યો લ્યો.